નમસ્કાર મિત્રો, ભૂગોળમાં આજે આપણો બીજો લેસન છે બ્રહ્માંડ અને સૌરમંડળ. પ્રથમ લેસનમાં આપણે ભૂગોળની વ્યાખ્યા અને વૈજ્ઞાનિકોએ આપેલી પરિભાષાઓને સમજવાની કોશિશ કરી હતી. આજે આપણે બીજા લેસનમાં બ્રહ્માંડ અને સૌરમંડળના કન્સેપ્ટ્સને સમજીશું. બ્રહ્માંડની ઉત્પત્તિ, સૌરમંડળની ઉત્પત્તિ વિશે સમજવાનું છે. મિત્રો, આજે આપણે જે દુનિયામાં જીવી રહ્યા છીએ એ ગ્રહ છે પૃથ્વી, અને આ પૃથ્વી સૂર્યમંડળનો એક એવો ગ્રહ છે કે જે જીવન ઉપલબ્ધ છે, જે 460 કરોડ વર્ષ પહેલા અસ્તિત્વમાં આવેલ હતી. પૃથ્વીનું ક્ષેત્રફળ 51 કરોડ ચોરસ કિલોમીટર છે. પૃથ્વી એ સૌરમંડળનો ભાગ છે. સૌરમંડળ એ આકાશગંગાનો ભાગ છે. આકાશગંગા લાખોના સમૂહમાં બ્રહ્માંડમાં આવેલી છે અને આ સમૂહને આપણે બ્રહ્માંડ કહેવામાં આવે છે. નાનામાં નાના અણુથી લઈને વિશાળ આકાશગંગાઓ સુધીના સંપૂર્ણ રૂપને બ્રહ્માંડ કહેવામાં આવે છે. સૌરમંડળ સંપૂર્ણ બ્રહ્માંડનો જ એક ભાગ છે, જેની રચના નિહારિકા નામની એક વિશાળ વાયુમુક્ત પદાર્થમાંથી બનેલ છે. સૌરમંડળનું 99%થી પણ વધુ દળ સૂર્યમાં સમાયેલું છે, જ્યારે બધા ગ્રહો મળીને બાકીના દળથી બનેલા છે. મિત્રો, ટોલેમી એક જીઓસેન્ટ્રિક વિચાર આપ્યો હતો, જેને આપણે ભૂકેન્દ્રીય વિચાર કહીશું. એ વિચાર મુજબ પૃથ્વી બ્રહ્માંડના કેન્દ્રમાં હતી, સૂર્ય તથા અન્ય ગ્રહો પૃથ્વીની ફરતે પરિક્રમણ કરે છે. એવી જ રીતે કોપરનિક્સે ટોલેમીના વિરુદ્ધ એક વિચાર રજૂ કર્યો, જેને હેલિયોસેન્ટ્રિક સૂર્ય કેન્દ્રિત વિચાર કહેવામાં આવે છે, જે અનુસાર બ્રહ્માંડના કેન્દ્રમાં સૂર્ય છે, પૃથ્વી અને બીજા ગ્રહો સૂર્યની ફરતે પરિક્રમા કરે છે, જેના કારણે કોપરનિક્સને આધુનિક ભૂગોળના પિતા કહેવામાં આવે છે. 16મી સદી આસપાસ કેપ્લરે ગ્રહોની ગતિના નિયમોની શોધ કરી. તેણે સૂર્યને ગ્રહોની કક્ષા સૌરમંડળનું કેન્દ્ર માન્યું હતું. હર્ષલે 1805માં જણાવ્યું, પૃથ્વી, સૂર્ય અને બીજા ગ્રહો આકાશગંગાના એક અંશ માત્ર છે, તે એક આકાશગંગાનો ભાગ છે. 1920માં એડવિન હબલે પુરાવા રજૂ કર્યા હતા, જેમાં બ્રહ્માંડમાં લાખોની સંખ્યામાં આકાશગંગાઓ આવેલી છે. બ્રહ્માંડનો વિસ્તાર હાલ પણ વધી રહ્યો છે, જે તેમણે આકાશગંગાઓ વચ્ચે વધી રહેલા અંતરના આધારે કહ્યું હતું. બ્રહ્માંડની ઉત્પત્તિ વિશે વાત કરીએ તો ઓરિજિન ઓફ the યુનિવર્સમાં ચાર મુખ્ય સિદ્ધાંત પ્રચલિત છે, જેમાં સૌથી વધુ પ્રચલિત બિગ બેંગ સિદ્ધાંત છે, જેને માનવા માટે યોગ્ય ગણવામાં આવે છે, જેને આપણે વિસ્તારિત બ્રહ્માંડની પરિકલ્પના પણ કહેવામાં આવે છે.
જેને કોના દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો? જ્યોર્જ લેમેત્રે દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. બાદમાં રોબર્ટ વેગનરે 1967માં સિદ્ધાંતની વ્યાખ્યા રજૂ કરી હતી. વિસ્તારિત બ્રહ્માંડની સમજૂતી એટલે કે બિગ બેંગ સિદ્ધાંતની ખાતરી ડોપલર પ્રભાવથી પણ કરવામાં આવી ચૂકી છે. આ સિદ્ધાંત મુજબ બ્રહ્માંડમાં લગભગ 13.7 અરબ વર્ષ પહેલા ભારે પદાર્થથી બનેલ એક ગોળો નાનો પદાર્થ હતો, જેનું કદ અત્યંત સૂક્ષ્મ હતું અને તેની ગરમી અને ઘનતા અનંત હતી. બિગ બેંગની પ્રક્રિયા મુજબ તેની અંદર મહાવિસ્ફોટ થયો અને બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ. મહાવિસ્ફોટ બાદ અનેક પદાર્થ અવકાશમાં વિખરાઈ ગયા, હાલ પણ ગતિશીલ છે. તેની સાથે જ સમય, સ્થાન અને પદાર્થની ઉત્પત્તિ થઈ. આકાશગંગા અને નિહારિકા વિશે વાત કરીએ મિત્રો, તો આકાશગંગાના નિર્માણની શરૂઆત હાઇડ્રોજન ગેસથી બનેલા વિશાળ વાદળોના સંકોચનથી થાય છે, જેને નિહારિકા કહેવામાં આવે છે. બ્રહ્માંડમાં લગભગ 10ની 11 ઘાત જેટલી આકાશગંગાઓ આવેલી છે. આ વધતી જતી નિહારિકામાં ગેસના ગઠ્ઠા વિકસિત થયા. ગઠ્ઠા ધીરે ધીરે ગાઢ વાયુમુક્ત પદાર્થો બન્યા, જેનાથી તારાઓનું નિર્માણ થયું. એક આકાશગંગામાં લગભગ 10ની 11 ઘાત જેટલા તારા હોય છે. ગુરુત્વાકર્ષણ બળથી જોડાયેલા તારાઓ, ધૂળકણો અને વાયુના આ સ્વરૂપને આકાશગંગા તરીકે ઓળખવામાં આવી. મિત્રો, આકાશગંગામાંથી જુદા જુદા પ્રકારના કિરણો નીકળે છે, જેમાં ઇન્ફ્રારેડ કિરણો, ગામા કિરણો, રેડિયો તરંગો, ક્ષ કિરણો, દ્રશ્યમાન પ્રકાશ અને પારજાંબલી કિરણો એટલે કે અલ્ટ્રાવાયોલેટ કિરણો વગેરેનો સમાવેશ થતો હોય છે. આપણું જે સૌરમંડળ છે એ કઈ આકાશગંગામાં આવેલું છે? મંદાકિની તરીકે જે નામ આપેલું છે એ આકાશગંગામાં આવેલું છે. તેનો આકાર છે મિત્રો સર્પાકાર. ઘણી મોટી આકાશગંગાઓના સમૂહમાંનું એક છે. તેમાં ત્રણ ફરતી બાજુઓ અને એક કેન્દ્ર આવેલું છે, જે કેન્દ્રને આપણે બલ્જ તરીકે ઓળખીએ છીએ, જેમાં એક બ્લેક હોલ છે, જ્યાં ગુરુત્વાકર્ષણના કારણે સૌથી વધુ તારાઓનું ખેંચાણ થાય છે. 1967માં સૌપ્રથમ અમેરિકન વૈજ્ઞાનિક જ્હોન વ્હીલરે બ્લેક હોલ શબ્દનો પ્રયોગ કર્યો હતો. મંદાકિનીની ત્રીજી બાજુમાં નવા તારાઓનો જન્મ થાય છે. આપણું સૌરમંડળ મધ્યવર્તી ફરતા ભાગમાં આવેલું છે. મંદાકિનીનો ભાગ જે પૃથ્વી પરથી પ્રકાશની નદી જેવો દેખાય છે તેને સ્વર્ગની ગંગા અથવા આકાશગંગા કહેવામાં આવે છે. આકાશગંગાની સૌથી નજીકની બીજી આકાશગંગા એટલે કે એન્ડ્રોમીડા છે, જે સૌરમંડળથી લગભગ 22 લાખ પ્રકાશ વર્ષ દૂર છે. હવે વાત કરીએ પ્રકાશ વર્ષ શું છે? તો પ્રકાશનું કિરણ એક વર્ષમાં જેટલું અંતર કાપે તેને એક પ્રકાશ વર્ષ કહેવામાં આવે છે. પ્રકાશના કિરણની ઝડપ 3 લાખ કિલોમીટર પ્રતિ સેકન્ડ છે. પ્રકાશ વર્ષ એ અંતરનો એકમ છે. એક પ્રકાશ વર્ષ એટલે 9.46 ગુણ્યા 10ની 15 ઘાત મીટર, એટલે કે 5.88 ગુણ્યા 10ની 12 ઘાત માઇલ થાય છે. એક પ્રકાશ વર્ષ એટલે 63,000 એસ્ટ્રોનોટિકલ યુનિટ થાય છે. એક પ્રકાશ વર્ષ એટલે 9.46 ગુણ્યા 10ની 12 ઘાત કિલોમીટર થાય છે. અવાજની ઝડપ માપીએ અવકાશમાં તો 332 કિલોમીટર પ્રતિ સેકન્ડની છે. અંતરિક્ષ એકમ જેની વાત કરીએ આપણે એયુ, એની વાત કરીએ તો સૂર્ય અને પૃથ્વી વચ્ચેના સરેરાશ અંતરને એક ખગોળીય એકમ એટલે કે એક એયુ કહેવાય છે. એક એયુ એટલે 1.49 ગુણ્યા 10ની 8 ઘાત કિલોમીટર થાય. કોસ્મિક વર્ષની વાત કરીએ તો સૂર્યની પરિક્રમણ અવધિને એક કોસ્મિક વર્ષ કહેવામાં આવે છે. એક કોસ્મિક વર્ષ એટલે 250 મિલિયન વર્ષ થાય છે. પાર્સેકની વાત કરીએ તો એક પાર્સેક એટલે 3.26 પ્રકાશ વર્ષ થાય છે. આ હતી મિત્રો જે અવકાશની અંદર જે આપણે અંતર માપવાના એકમો છે એની વાત કરી. વાત કરીએ આપણે તો એરિયન નેબુલા એ આપણી આકાશગંગા મંદાકિનીનો સૌથી ઠંડો અને તેજસ્વી તારાઓનો ભાગ છે. આકાશગંગાના પ્રતિકર્ષણ નિયમના પ્રણેતા એડવિન હબલ છે. આકાશગંગાને સૌપ્રથમ ગેલેલિયો દ્વારા જોવામાં આવી હતી. સૌથી મહત્વનો પ્રશ્ન છે મિત્રો. આવા જ વિડીયો જોવા માટે તમે જોડાયેલા રહો Gujarati Post સાથે. જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો હમણાં સબસ્ક્રાઇબ કરી દો. વિડીયો ગમે તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.